છેલ્લા ઘણા વર્ષોથી અટલાદરા સ્વામિનારાયણ મંદિરથી લઈને પાદરા તરફ જવાના રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળી રહ્યા છે અટલાદરા સ્વામિનારાયણ મંદિરથી પાદરા તરફ જવાના મુખ્ય રસ્તા ઉપર છેલ્લા ઘણા વર્ષોથી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે પરંતુ હજુ સુધી તંત્ર ભર નિંદ્રામાં છે અટલા પાદરા તરફ જતો મુખ્ય રસ્તા પર અવર કરતા લોકોને પાંચ કિલોમીટર જેટલી લાંબો ટ્રાફિક જોવા મળે છે પરંતુ હજુ સુધી તંત્ર ભર નિંદ્રામાં જોવાઈ રહ્યું છે સાથે સાથે ટ્રાફિક પણ હજુ સુધી જાગ્યો નથી જ્યારે આ વિસ્તારમાં આટલા દ્રા ચેકપોસ્ટ બનાવવામાં આવી છે ત્યાં પણ કોઈ પોલીસ બંદોબસ્ત માટે આયાત હોતું નથી રસ્તા ઉપર ઘણીવાર મોટા એક્સિડન્ટ પણ થાય છે પરંતુ હજુ સુધી તંત્ર તરફથી કોઈ ધ્યાનમાં લેવાયું નથી જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે સ્થાનિકોનું કહેવું છે કે ઘણા વર્ષોથી અહીંયા આ રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા થાય છે પરંતુ કોઈ ટ્રાફિક નિયંત્રણ માટે હાજર હોતું નથી અને જો હાજર હોય છે તો ટ્રાફિક પોલીસ દ્વારા ફક્ત મેમો ફળીને ઉઘરાણી કરવામાં આવે છે તેવા આક્ષેપો વિસ્તારના લોકોએ કર્યા હતા આ વિસ્તાર છે અટલાજા પોલીસ ચોકી છે સિસ્કોલી તે છે નારાયણવાળી બાયલી લગીન કાયમનો ટ્રાફિકનો પ્રોબ્લેમ છે જ્યારે આઈટીઓ વાળા પોલીસ દ્વારા કોઈ બી અહીં આગળ ઉભું રહેવા તૈયાર નથી સવારની પોરે ઉઘરાણી કરવા આવે તો કોઈ ગરીબ માણસ હોય એને બેહાડે નહીં પૈસા એમ કરીને આટલા હાલ દે આમ હાલ દે એમ કરીને છોડી મીકે મેમો કાયદેસર આપતા નથી અમુક માણસને જ આપવા જે લોકો આ સમસ્યા લગભગ એક વર્ષની ઉપરથી છે અને અભીનું તો બહુ જ વચી ગયું છે આ આટલા ત્રણ છે ખાટી આમલી વિસ્તાર કહેવાય છે અહીંયા એક રોડ તાંદલ જાય છે એક રોડ જૂના પાદરા પાદરા રોડ જાય છે એક દરા સોયના મંદિર બાવ જાય અને એક જાય છે આટલા પોલીસ સ્ટેશન બાવ તલાઉ તરફ હવે આ ચાર રસ્તા પર એટલો ટ્રાફિક થાય છે રોજના બે રોજના એટલે સવારે બપોરે સાંજે એટલો ટ્રાફિક જાય લોકોનો દોઢ દોઢ બબે કલાક બગડી જાય છે દોઢ ઢોઢ બબે કલાક

એટલે મારે તો તંત્ર એ જ વિનંતી છે કે અહીંયા ચોવીસ કલાક તમે ટ્રાફિક કર્મચારી મેકો અને એ ઉઘરાનું કરવા નહીં ખાલી સેવા કરવા માટે ઉઘરાણી માટે બીજા મેલજો તમને ના નથી બરાબર દંડ ઉઘરાજો પબ્લિક નો બી વાક હોય છે પણ પબ્લિક સુધરશે ક્યારે તમે સમજાવશો સારી રીતે તો પબ્લિક સુધરશે તમે આવું રૂડું છૂટું મેલી જતા રહેશો તો પબ્લિક કઈ જ સુધરવાની છે જેમ આવે એમ જ ચાલવાની જંગલ તમારે નીતિ નિયમ બતાવવા જ પડશે એમને ધીરે ધીરે સમજાવવા પડશે તો જ લોકો સુધરશે એટલે તમે હાજર રહો અહીંયા તમારે ખુલ્લું મેલીને મેદાન ખુલ્લું મેલી જરૂર નથી